આ એક શબ્દ તો આપણે બધાએ વિચારવો જોઈએ કે આ જગતમાં સામેથી કોઈ નરક માંગે ખરું? હે? કોઈ ભગવાનના મંદિરે જઈને એમ કીધું કે ભગવાન મને નરકમાં નાખજો? હા, કોઈ છે? નહીં. નરક તો કોઈ માંગે જ નહીં, પણ આપણે બધા સ્વર્ગ માંગીએ છીએ. ભાગવત એમ કહે છે સ્વર્ગ રાચ રચેલું છે, સ્વર્ગમાં બધું જ છે, પણ ભગવાન નથી. એટલે આપણે જો એમ માનતા હોઈએ કે સ્વર્ગમાં જઈએ એટલે ઈશ્વર મળી જાય તો એ વાત ખોટી છે. સ્વર્ગમાં પુણ્યનો હિસાબ થાય અને આપણી પાસે જેટલા પુણ્ય હોય એટલું સુખ આપણને ભોગવવા મળે. જેવું પુણ્ય પૂરું થાય એટલે એ જ દેવતાઓ ધક્કો મારીને કાઢી મૂકે. હા, પાછું જન્મવાનું, પાછું મરવાનું, પાછા પુણ્ય કરવાના, પુણ્ય કરીને પાછા અમરાપુરી પામ્યા, છેવટ 84 માહી, છેવટ 84 માં. અમરાપુર એટલે સ્વર્ગ, જ્યાં જે જીવન મૃત્યુ નથી. નરસિંહ મહેતા એમણે આ શબ્દ આપ્યો છે. અમરાપુર સ્વર્ગ. ઘણા લોકો છે ને સ્વર્ગની કામનામાં અત્યારે હકનું જીવતા નથી. લ્યો, હા, એને એ એમ કીધા કરે કે અમારે સ્વર્ગ હરગ, આપણે તો આપણી ભાષામાં તો હરગમાં જવું એમ કે ના, સ્વર્ગમાં જવું, સ્વર્ગમાં જવું, સ્વર્ગમાં બહુ જવા જેવું છે નહીં. તમારે જવું હોય તો હું ના નથી પાડતો, હા, હું કઈ એમ નહીં, પણ બહુ જવા જેવું છે નહીં. હા, અને અમારા ભાગવતમાં ભગવાન કપિલે તો મા દેવહૂતિને એમ કહ્યું છે, અત્રેવ નરક સ્વર્ગ ઇતિ માત પ્રચક્ષતે. માં અહીંયા જ સ્વર્ગ છે અને અહીંયા જ નરક છે. કરેલા કર્મ જ્યારે માણસ ભોગવવાના શરૂ કરે ને એના ઉપરથી ખબર પડે કે આ સ્વર્ગમાં છે કે નરકમાં છે. કોઈ માણસ શરાબ પીતો હોય અને શરાબ પીતા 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 એને 15, 17, 20 વર્ષ થઈ જાય અને એની બે કિડની ફેલ થઈ જાય, એટલે કાળજું ફેલ થઈ જાય, એટલે કે લીવર ફેલ થઈ જાય, પછી ડોક્ટર એમ કહે કે હવે 3-4 મહિનાથી વધારે નહીં જીવે, અને એ ખાટલામાં માણસ પડ્યો હોય અને તડફડિયા મારતો હોય, તો એ 3 મહિના જે જીવે એને સ્વર્ગમાં જીવો કહેવાય કે નરકમાં જીવો કહેવાય? હે, જવાબ તમે મને આપો સાહેબ. આ બધા વ્યસનો છે ને દૂરથી તો બહુ સારા લાગે, હા, શોખના બધા આપણે હાથમાં લઈ લઈએ ને આપણે હાથમાં લઈને પછી એવા મજા કરે, એ બાપુ મારી જુવાની છે ને લહેર કરીએ છે, કોઈ કહેવા વાળું હોય નહીં, કોઈનું માનતા હોઈએ નહીં, જે એટલે આ તો ખાલી ચર્ચા કરું છું. એ વ્યસન હાથમાં આવી ગયું, શોખથી આવે અને પછી એ ટેવ પડી જાય, અને ટેવ પડી જાય અને પછી એક રોગ લઈને આવે જ્યારે એ વ્યસન, અને પછી એ રોગની દવા ન મળે, અને પછી જેટલા સમય સુધી એ માણસ એ રોગમાં પછડાય એટલો સમય નથી લાગતું કે એ માણસ નરકમાં છે? નથી લાગતું? એટલા માટે ભગવાન કપિલ એક શબ્દ વાપરે છે, માં અત્રે, અહીંયા જ છે નરક સ્વર્ગ. સ્વર્ગ કોને કહેવાય? બોલે જેમાં વ્યસન કરીને પૈસાનો ધુવાડો કરીને માણા પોતાનું શરીર બગાડીને પછી જીવતો હોય, આમ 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 ખાટલામાં પડ્યો પડ્યો જીવતો, વૃદ્ધાવસ્થાને લીધે એ ખાટલામાં પડ્યા પડ્યા જીવતા હોય એ અલગ વસ્તુ છે. પોતાના કર્મના લીધે જ્યારે માણસ ખાટલામાં પડ્યો પડ્યો જીવતો હોય ને એ અલગ વસ્તુ છે મારા વાલા. હા, અત્યારે ઘણી જગ્યાએ તમે ક્યારેક ક્યારેક ક્યાંક શહેરમાં જાઓ, આપણા એવા એવા યુવાનિયાઓ અત્યારે કેન્સરની ચપેટમાં આવી ગયા છે. હા, આમ આમ નળી નાખવી પડે ખાવા હાટુ, નળી નાખવી પડે. ઉંમર કેટલી? તો બોલે 35 વર્ષ. ઉંમર કેટલી? તો કે 37-40 વર્ષ. પછી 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 એ નળીથી ખાતો હોય માણસ અને ભગવાનને યાદ કરતો હોય. હું કોઈના દુઃખને અથવા કોઈની ઓલા પર દુખતી નસ પર હાથ નથી મૂકતો, હું તો ખાલી સ્વર્ગ અને નરકની વ્યાખ્યા કરું છું મારા વાલા, કે એ વ્યક્તિ માટે આ જગત બીજા માટે જીવવા જેવું રહે, પણ એ વ્યક્તિ માટે તો એ આ જગત નરક થઈ ગયું, કારણ કે એના જ કર્મ એને આમાં આવી ગયા છે. હા, અત્રૈવ નરક સ્વર્ગ, અહીંયા જ નરક છે, અહીંયા જ સ્વર્ગ છે. અહીંયા જ નરક છે, અહીંયા જ સ્વર્ગ છે. હવે વિચાર કરો, પૈસા બરબાદ કરીને કોઈ વ્યસનમાં નાખી દે. હવે એની સામે હું એક વાત કહું કે કોઈ વ્યક્તિના પાસે પૈસા હોય, અને એ પૈસા એ મંદિરમાં, એટલે કે ગામમાં કોઈ સારું કામ થતું હોય ને એ કામ જે મંદિર બનતું હોય કે આવી કોઈ katha થતી હોય ને એમાં એનો પૈસો વપરાય. નર્ક અહીંયા જ, સ્વર્ગ અહીંયા છે. સ્વર્ગ કેવી રીતે અહીંયા? બોલે, પોતાના પૂર્વજોની કીર્તિ એને ધ્યાનમાં રાખીને જ્યારે ગામમાં કોઈ સારું કામ થતું હોય, હવે દાખલા તરીકે કોઈ મંદિર બંધાતું હોય ને મંદિરમાં આપણી પાસે પૈસા હોય અને આપણે એ મંદિરને બનાવવામાં ગામવાળાને મદદરૂપ થઈએ અને પછી ગામવાળા સ્વેચ્છાએ આપણી તકતી મૂકે કે ફલાણા ભાઈના સહયોગથી આ મંદિર બંધાયું છે, તો એ તકતી જ્યાં સુધી રહે ને ત્યાં સુધી માણસ સ્વર્ગમાં કહેવાય મારા વાલા, કારણ કે એની કીર્તિ વધે. હા, એની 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 આબરૂ, આપણી ભાષામાં કહીએ તો એનો માભો વધે. એટલે અહીંયા જ સ્વર્ગ છે, અહીંયા જ નરક છે.